જય ભીમ, નમો બુદ્ધાય. હું અમરેલી જિલ્લાના ચિત્તલ ગામેથી NARESH VALA. આજે સવારમાં મારી વાઈફમાં એક ગાંધીનગરથી ફ્રોડ કોલ આવ્યો કે તમને જે પ્રેગ્નન્સી દરમિયાન સાડા નવ હજાર રૂપિયાની સહાય મળે છે, એ સહાય તમારા ગૂગલ પે, ફોનપે કરવાની છે, તો તમારો નંબર આપો. એટલે પહેલાં મારી વાઈફનો નંબર એણે એને આપ્યો, એટલે એનામાં પૈસા ટ્રાન્સફર કર્યા. પછી મેસેજ આવ્યો, પણ અકાઉન્ટમાં પૈસા આવ્યા નહીં. પછી મને કોન્ફરન્સમાં લઈ મારી હારે વાત કરી, એટલે એ જે બિપિન ગુપ્તા કરીને છે, ટ્રુ કોલરમાં તમિલનાડુનો નંબર આવે છે અને હાલ એમ કહે છે કે ગાંધીનગરથી અમે બોલીએ છીએ. એટલે જે કોઈ બહેનો પ્રેગ્નન્ટ છે એને આવા ફ્રોડ કોલ બહુ જ આવે છે. અને જે આપણે અમરેલી જે રેખાબેન આંગણવાડી વર્કર છે એની હારે મેં વાત કરી તો એ બેને એવું કીધું કે આ બધા ફ્રોડ કોલ છે નરેશભાઈ, એટલે આનાથી સાવચેત રહેવાનું લોકોને કહેજો. એટલે હું બધાને વિનંતી કરું છું કે જે બહેનો છે એ બહેનોના ફોનમાં કોઈ પણ જાતનો ફ્રોડ કોલ આવે કે તમારો નંબર આપો, ઓટીપી આપો, યુપીઆઈ આઈડી આપો કે પછી તમારો અકાઉન્ટ નંબર આપો, તો કોઈને આપવાનો નથી. આ કદાચ કાંઈ ફોન આવે તો તમારી પોતપોતાની આંગણવાડીએ જઈ અને જે તમારા આશા વર્કર કે આંગણવાડી બેન છે એની હારે વાતચીત કરી અને ત્યાંથી જ તમને જે કાંઈ સહાય મળવાની છે મળવાની છે. એટલે દરેક વ્યક્તિને હું વિનંતી કરું છું કે કોઈ આ ફ્રોડ કોલથી માં સંડોવાય નહીં અને સાવચેત, પૂરેપૂરી સાવચેતી રાખે એવી વિનંતી. જય ભીમ, નમો બુદ્ધાય.